જાંબુદીપે નેમસ્ય વાસે ભારતખંડે ઉત્તર ગુજરાતે શ્રી બનાસકાંઠાએ શ્રી ભાભર ગામે શ્રી દ્વાદશ જ્યોતિષલિંગે શ્રી પૂજનીયમ શ્રી અમુક નામે, પોતપોતાનું નામ, અમુક નામે અમુક અર્થે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ દિવસે એમના આયુષ્ય અને આરોગ્ય સારું રહે એના માટે અમે શિવ પૂજન કરીશું. મહાદેવજીના ચરણમાં મૂકી દો.
જય સિયારામ.
આપણને પાડ દેશે.
ના પાડે.
ઉપર થઈને આપણને પાડ દેશે.
હવે બોલ.
ગોળ છે કે એમ.
હવે બોલશો. આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મ દિવસે ભાભર ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ નરેશભાઈ, પૂર્વ પ્રમુખ, મહામંત્રીઓ બને, પક્ષ પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ બલુભા, તમામ હે હવે રેવા દે, તમામ આવ્યા છે અને ગૌ માતાઓની ગોળ ને રોટલી ખવડાવી અને સેવા કરી રહ્યા છે. જય ગૌ માતા.
મોદી સાહેબના જન્મદિવસ.
આજે નરેન્દ્ર મોદીના જન્મદિવસની અંતરના ભાવથી ખૂબ ખૂબ શુભકામના. જય. એટલે અહીં ન નાખતા તમે.
વંદે.
આગળ લઈ લો, આગળ લઈ લો, એ બાજુ રાખો, એ પેલી બાજુ રાખો.